કેમ છો બધા મજામાં? કાગ એને પાણી પાજે ને સાથે બેસી જમજે, એને જાપારે સુધી તું મેલવા જાજે રે, આવકારો મીઠો આપજે. દેવગામ પ્રાથમિક શાળામાં આજે હું છૂટો થયો છું અને કુકસવાડા કન્યા શાળામાં આજના આજ ઓફિસ અવર દરમિયાન જ હાજર થઈ છે. દેવગામ પ્રાથમિક શાળામાં જે મારા અનુભવ 2 વર્ષથી રહ્યા છે એ બહુ ઉત્તમ અનુભવ લઈને જઈ રહ્યો છું હું. દેવગામ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી નેભાભાઈનો અમાપ લાગણીઓ સ્નેહભાવ મળ્યો છે. સાથે સાથે અહીંના શિક્ષક શ્રી સમીર સાહેબ અને આપ મસ્તરમાં જોવો છો એ મુજબ રમીલાબેન, એ બંને બેનભાઈ એક ભાષાના શિક્ષક છે અને ગણિત વિજ્ઞાનના શિક્ષક છે. એ પણ બહુ જ આત્મીયતાથી તાદાત્મ્ય રહ્યો છે. જોરદાર અનુભવ સાથે હું જઈ રહ્યો છું. સાથે સાથે અહીંના મધ્યાહન ભોજનના ઉત્તમ વ્યક્તિત્વ જીવરાજભાઈ હંમેશા હસમુખ ચહેરો અને બાળકોને દિલથી જમાડી રહ્યા છે. અહીંની જે યાદો છે એ અઢળક યાદો છે. ગામના સરપંચશ્રી હોય કે માજી સરપંચશ્રી હોય કે 2 વર્ષ દરમિયાન ગામ લોકોનો જે સહયોગ છે, અમાપ લાગણી, જે મારા પ્રત્યેની લાગણી છે અમાપ રહી છે. કોઈ કડવાશ નહીં, કોઈ વિરોધાભાસ નહીં અને ખૂબ ઉત્તમ યાદો લઈ અને અહીંથી જઈ રહ્યો છું. સાથે સાથે પે સેન્ટર લેવલે જઈએ તો પે સેન્ટરના આચાર્ય શ્રી મનીષાબેન હંમેશને માટે વિક્રમભાઈ તમારે જે કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો કહો, એમની જે લાગણી છે એ ઉત્તમ લાગણી રહી છે. બેન અહીંની સ્કૂલના આચાર્યશ્રીનો આભાર, સાથે સાથે સ્ટાફગણનો આભાર, સરપંચશ્રી, માજી સરપંચશ્રી, મધ્યાહન ભોજનના જે જીવરાજભાઈને ગામ લોકોનો આભાર તો ખરો, પણ પે સેન્ટરના આચાર્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત. 2 વર્ષ કેમ જતા રહ્યા એ ખ્યાલ ન આવ્યો. અહીંથી તાલુકા લેવલે જઈએ તો ટીપીઓ સાહેબ, અત્યારે જે પહેલાં ટીપીઓ સાહેબ હતા એ કેનીના રૂપમાં છે અને અત્યારના હાલના ટીપીઓ સાહેબની અમાપ લાગણીઓ મળી છે. જે ટીપીઓ સાહેબે જે સહયોગ આપ્યો છે એ અદ્ભુત સહયોગ છે. સાહેબ, તમારો આજે હું ઋણી રહીશ. આપે જે તાલુકામાં જે ભૂમિકા ભજવી, જિલ્લામાં પણ જે ભૂમિકા ભજવી અને પ્રશ્નોનું નિરાકરણ આપ્યું, એ ખૂબ જ આપનું હૃદયથી અભિવાદન છે, આવકાર છે, આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે માળિયા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી હમીરભાઈ છે, એ હમીરભાઈનો પણ હૃદયથી અભિવાદન, આવકાર, આભાર વ્યક્ત કરું છું. ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી વિજયભાઈ છે, વિજયભાઈનો પણ હૃદયથી અભિવાદન, આભાર વ્યક્ત કરું છું. શૈક્ષિક સંઘના પ્રમુખ શ્રી જયદીપભાઈનો પણ હૃદયથી અભિવાદન વ્યક્ત કરું છું. આપ કહો ને કે જ્યારે તમને કોઈ પણ પ્રકારની લાગણીઓ મળતી હોય ત્યારે સાથે સાથ આખો તાલુકો તમને એ શિદ્દત હોય, તાલુકામાં જ જગ્યા મળે, એવી જ શિદ્દત અહીંયા તાલુકામાં મળી છે પાછી. અહીંયા તાલુકામાં ને તાલુકામાં જ પાછી જગ્યા થઈ છે. તો આ તાલુકાને મૂકવાનો નથી, આ તાલુકામાં જ છું. અહીંની હરિયાળી છે, ગીરની હરિયાળી છે અને આપણે બધા સાથે મળી અને ઉત્તમ કાર્ય કરીશું. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. વિક્રમ.